પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાની વેજલપુર ગ્રામ પંચાયત અનેક વખત વિવાદો અને ભ્રષ્ટાચારના લપેટામાં આયેલી જોવા મળી રહી છે. ત્યારે વેજલપુર પંચાયતમાં આજરોજ વેજલપુર ગ્રામજનોએ વેજલપુર ગ્રામ પંચાયતમાં પોતાના વિસ્તારના રોડ, રસ્તા, ગટર યોજના, સાફ સફાઈ જેવી પ્રાથમિક સુવિધાઓના અભાવને લઈને વેજલપુર ગ્રામ પંચાયતના રજૂઆત કરવા માટે ગયા હતા. વેજલપુર ગ્રામ પંચાયતના જવાબદાર અધિકારી તલાટી કમ મંત્રી પંચાયતમાં હાજર જોવા મળ્યા ન હતા કે જેથી હવે રજૂઆત કરવી તો કોને કરવી તે પણ એક પ્રશ્ન ઊભો થયો હતો. ત્યારે ગ્રામજનોએ અનેક વખત તલાટી તેમજ સરપંચને અનેક વખત મૌખિક રજૂઆતો પણ કરવામાં આવી હતી, તેમ છતાં કુંભકર્ણની નિંદ્રામાં પોઢી રહેલા વહીવટી તંત્રએ કોઈપણ પ્રકારની કામગીરી કરેલ ન હોય કે જેથી ગ્રામજનો ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામ પંચાયતમાં રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. પંચાયતમાં જવાબદાર એવા તલાટી કમ મંત્રી ગ્રામ પંચાયતમાં હાજર જોવા મળ્યા ન હતા. વધુમાં સરપંચ પણ પંચાયતમાં જોવા મળ્યા ન હતા. ત્યારે વેજલપુર ગ્રામ પંચાયતના પટાંગણમાં ગ્રામજનોએ ભ્રષ્ટાચારને લઈને સૂત્રોચ્ચાર કર્યા હતા. ભ્રષ્ટાચાર બંધ કરો અને અમારી માંગ પૂર્ણ કરો, તલાટી કમ મંત્રી વિરુદ્ધ પણ હાય હાયના નારા લાગ્યા હતા. ત્યારે વેજલપુર ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ પતિદેવ ગ્રામ પંચાયતમાં દોડી આવ્યા હતા અને રજૂઆત કરનાર લોકોને સમજાવવા માટે અનેક પ્રયાસો કરવામાં આવ્યા હતા. ગ્રામજનોએ જણાવ્યું કે તલાટી અને સરપંચને બોલાવી અમો એમની જોડે સીધી વાત કરીશું અને અમારા પ્રશ્નોની રજૂઆત અમને કરીશું, અન્ય કોઈ જોડે વાત નહીં કરવાની જીદ પણ પકડી હતી. ત્યારે વધુમાં રજૂઆત કરવાના લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. તલાટી કમ મંત્રી પંચાયતમાંથી રફુચક્કર થઈ ગયા ત્યારે રજૂઆત કરનાર કેટલાક લોકોએ કાલોલ તાલુકા વિકાસ અધિકારીને પણ ટેલિફોનિક કોન્ટેક્ટ કર્યો હતો. ત્યારે તાલુકામાં બેઠેલા જવાબદાર અધિકારી તાલુકા વિકાસ અધિકારીએ પણ ફોન ઉપાડ્યો ન હતો. જો તાલુકા વિકાસ અધિકારી પ્રજાના ફોન ન ઉપાડતા હોય તો તેમના તાબા હેઠળની ગ્રામ પંચાયતના અધિકારીઓ પ્રજાને શું જવાબ આપતા હશે તેવા અનેક પ્રશ્નો પ્રજાજનોમાં ચર્ચાઈ રહ્યા છે. વધુમાં ગ્રામજનોએ પંચાયત કચેરી ખાતે ધરણા પ્રદર્શન કરી હલ્લાબોલ કરી ભ્રષ્ટાચાર બંધ કરોના નારા લગાવ્યા હતા. વેજલપુર ગ્રામ પંચાયત ખાતે લોકો દોડી આવ્યા હતા. વેજલપુર ગ્રામજનોની જીદ સામે આખરે વેજલપુર ગ્રામ પંચાયતના મહિલા સરપંચ પંચાયત આવ્યા અને ગ્રામજનોએ પોતાના વિસ્તારમાં પડતી મુશ્કેલીઓ તેમજ વિકાસ કામો, રોડ રસ્તા, સાફ સફાઈ તેમજ ધૂળની ડમરીઓ જે રોડ ઉપર ઉડી રહી છે અને વરસાદી પાણીના નિકાલ માટે ગટર યોજના જેવી પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવા માટેની રજૂઆત કરી હતી. ગ્રામજનોએ મૂકેલા વિકાસના મુદ્દાઓ પૂર્ણ કરવાની વેજલપુર ગ્રામ પંચાયતના સરપંચે લિખિતમાં ખાતરી આપતા ગ્રામજનો ક્યાંક ને ક્યાંક શાંત પડ્યા હતા. ત્યારે સમગ્ર બનાવ દરમિયાન જવાબદાર અધિકારી વેજલપુર ગ્રામ પંચાયતના તલાટી ક્યાંક ને ક્યાંક પોતાની જવાબદારીમાંથી હાથ અદ્ધર કર્યા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે વેજલપુર ગ્રામ પંચાયતના સરપંચે લેખિતમાં આપેલ બાંહેધરીના વિકાસના કામો થશે કે પછી માત્ર કાગળ ઉપર જ રહી જશે તે તો હવે જોવાનું રહેશે.